નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના બાંગાપુરાના સસ્તા અનાજના કૌભાંડમાં હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી ગઈ છે. આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ દ્વારા આ કૌભાંડને લઈને શું કહેવામાં આવ્યું તે જાણો તમે આગળ વિડીયોમાં. ધન્યવાદ.
તારીખ બે જુલાઈના રોજ Bodeli તાલુકાના બાંગાપુરા મુકામે સસ્તા અનાજની દુકાનમાંથી જે અનાજનો જથ્થો, જેની પર માત્ર ને માત્ર ગરીબ પ્રજાનો હક છે, એ અનાજનો જથ્થો જે અનાજની દુકાનવાળા દ્વારા જો એ હેરફેર થતો હોય અને એની ચોરી થતી હોય અને પ્રજાનો મોઢાનો કોળિયો ચોરોના હાથમાં જતો હોય એવી એક ઘટના બની. સૌપ્રથમ આ જે ઘટનાને પકડી પાડી છે ગ્રામજનોએ, બાંગાપુરા ગ્રામજનોને ગ્રામજનોએ એ તમામ ગ્રામજનોને હું અભિનંદન આપું છું. પહેલી વાત તો એ અભિનંદન અભિનંદનના અધિકારી બાંગાપુરાના ગ્રામજનો છે. પરંતુ દુઃખની વાત એ છે કે આ સંચાલક જે છે સસ્તા અનાજની દુકાનના, એ પોતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એટલે એનો અર્થ તો એવો થયો કે જ્યારે આ અનાજ સગે વગે થતું હોય તો એમાં સત્તા પક્ષની પણ મિલીભગત છે. સત્તા પક્ષની મિલીભગત હોય તો સ્વાભાવિક રીતે સરકારી વહીવટતંત્ર પણ સરકારી વહીવટતંત્ર પણ આમાં ઇન્વોલ્વ હોય, બટ નેચરલ છે. એના અનુસંધાનમાં જે કંઈ કાર્યવાહી ખરેખર કરવી પડે કાયદેસર વહીવટતંત્રએ, એ થઈ નથી. એનેથી એનાથી આગળ વધીને આજે મારામારી કરી જે ગ્રામજનો પર જે હુમલો કરવામાં આવ્યો, સામેવાળા પક્ષે હુમલો કર્યો, એમાં ગ્રામજનો ઇન્જર્ડ થયા, એક કે બે થયા લગભગ.
જે અવાજ ઉઠાવ્યો એની પર મારામારી થઈ.
એ જે ઇન્જર્ડ થયા છે છતાં પણ જો પોલીસ ફરિયાદ ના લેતી હોય તો આ આ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનનો ઉત્તમ નમૂનો કહેવાય વિકાસનો. એટલે આમ આદમી પાર્ટી તરફથી અત્યારે અમે એક માંગણી કરીએ છીએ આપના મીડિયાના માધ્યમ દ્વારા કે આ સસ્તા અનાજની દુકાનનો પરવાનો સાત દિવસમાં જિલ્લા પુરવઠા અધિકારીએ રદ કરી નાખવો જોઈએ, એવી અમારી માંગણી છે. અને આના બદલે કોઈ બીજા પ્રમાણિક વ્યક્તિને આનું સંચાલન સોંપવું જોઈએ. બીજી વાત કે જે લોકોએ આ અનાજનું કૌભાંડ પકડ્યું એમની પર જે હુમલો થયો, આ સામેવાળાએ જે હુમલો કર્યો, એ લોકો પર એફઆઈઆર રજીસ્ટર થવી જોઈએ. આ વસ્તુ જો નહીં થાય ચોવીસ કલાકમાં તો આમ આદમી પાર્ટી આ બાબતે ગ્રામજનોને સાથે રાખીને જે કંઈ કાર્યવાહી કરવી પડે પડશે સરકારની સામે એ કરશે, ગાંધી ચિંધ્યા માર્ગે કરશે. આ આમ આદમી પાર્ટીની માંગ છે. જે તે દોષિત હોય એની પર તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર થવી જોઈએ. નંબર બે, આ પરવાનો તાત્કાલિક ધોરણે રદ થવો જોઈએ. ગામના કોઈ પ્રમાણિક માણસને આનું સંચાલન સોંપવું જોઈએ અને આ બાબતે ઊંડી તપાસ કરતા જે કોઈ અધિકારી દોષિત જણાય એની પર પણ ફરિયાદ થવી જોઈએ, એવી કલેક્ટરશ્રી સમક્ષ મારી માંગણી છે, આમ આદમી પાર્ટીની માંગણી છે. એનાથી આગળ વધીને સંખેડાના ધારાસભ્યશ્રી હજી અહીંની બાંગાપુરાની મુલાકાતે નથી આવ્યા, એ પણ એક આશ્ચર્ય સાથે દુઃખદ વાત છે. અહીંના લોકોએ મત આપેલા છે, ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્યને મત આપેલા, છતાં પણ જો ધારાસભ્ય અહીં આવીને બાંગાપુરાની પ્રજાને એમના હાલચાલ ના પૂછતા હોય તો એમના માટે શરમજનક છે. અને બાંગાપુરાની જનતાએ આ વાતને હવે ધ્યાન પર લેવાની જરૂર છે. વારંવાર જે આપણે મતો આપીએ છીએ ભારતીય જનતા પાર્ટી, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. એટલે હવે આપણે સુધરવાની જરૂર છે. ક્યાં સુધી આપણે આ લોકોને આવા સત્તાધીશોને ચલાવીશું? માટે ફરીથી હું આ જે સ્કેમ પકડાયું અનાજનું અને જેને પકડ્યું એ બધા આ બાંગાપુરાના ગ્રામજનો અભિનંદનના અધિકારી છે. અને સરકારે આ બાબતે અઠવાડિયામાં સાત દિવસમાં કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે, નહીં તો આમ આદમી પાર્ટી chhota udepur જિલ્લો.
આજ રોજ બાંગાપુરા બોડેલી તાલુકામાં જે ગામ છે, અમે ત્યાં ભેગા થયા છે. અહીંયા એવી મોટી ઘટના થઈ છે કે ગામના જેટલા પણ આપણા આગેવાનો છે, ભાઈઓ છે, બહેનો છે, એક અનાજનો જથ્થો પકડ્યો છે, જે અનાજ આ લોકો માટે, પ્રજા માટે સરકાર આપે છે. પણ અહીંયાના જે જિલ્લા પંચાયતના ભાજપના ચૂંટાયેલા સરપંચ છે, સરપંચો અને સદસ્યો છે, ચંપાબેન હસમુખભાઈ રાઠવા અને એમના પતિ અને એમના છોકરાઓ આ જે અનાજની દુકાન ચલાવે છે, સરકારી અનાજની દુકાન, ખુલ્લેઆમ આ ગામવાળા પાસે વિડીયો છે, એ જાહેર કર્યું છે, મામલતદારમાં જાહેર કર્યું, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને કાલે મામલતદાર આયા અહીંયા, એ સીલ તોડીને અંદર ખાલી જોઈને જતા રહ્યા, પણ સીલ ખુલેલું છે અને હમણાં પણ આ અનાજ કે આ દુકાન કે દરવાજો ખોલીને કામ થાય છે, તો આગળ આ કાર્યવાહી થતી કેમ નથી? હવે સભ્ય કે એમના જે આ ભાજપના જે લોકો છે એ એવું કહે છે કે અમારા તો મોટા કોન્ટેક્ટ છે, અમે તો અહીંયાના જે ધારાસભ્ય છે સંખેડાના, એમના રાઈટ હેન્ડ છે, લેફ્ટ હેન્ડ છે, તો રાઈટ અને લેફ્ટ હેન્ડ મળીને તમે જનતાને હું થપ્પડ મારવાના છો?
આ પ્રજાના પૈસા છે, આ પ્રજા માટે અનાજ આવે છે અને ખુલ્લેઆમ ચોરી થાય છે, આ વિડીયો જાહેર થાય છે, છતાં પોલીસ અને મામલતદાર કોઈ કાર્યવાહી કરતી નથી. તો પ્રજા ભૂખી મરે તો હું કામ અનાજ આપો છો તમે જનતાને? તમે જાતે તમારા ઘરમાં રાખી લો ને, અને જેટલું ખાઓ છે ખાઓ, પોતાનું પેટ ભરો તમે. અગર ભાજપ સરકાર આટલી, મતલબ એટલી પણ શરમ નથી કે તમે એક ગરીબ માણસનું અનાજ છીનો છો. સમસ્ત chhota udepurમાં આનું સમસ્યા છે, બધી જગ્યા ચોરીઓ થાય છે, તો તમે બંધ જ કરી દો ને, મરવા દો ભૂખે એમને. તમે તો દારૂ અને એમને ફુસલાઈને બિચારા આ ગરીબ પ્રજાને તમે ઠગીને વોટ લો છો, પણ એમને અનાજ તો આપો તમે, એમના હકનું તો આપો. જાહેરમાં ચોરી થાય છે છતાં મામલતદાર કે જે અધિકારી આમાં છે એ મિલીભગત છે એટલે કોઈ કાર્યવાહી નહીં કરતા. ના આનું સીલ છે, ના આના પર કોઈ કાર્યવાહી થઈ છે. અમે તમને સાત દિવસનું ટાઈમ આપીએ છીએ અધિકારીઓને, સરકારને, આના ઉપર કાર્યવાહી ના થાય કે લાયસન્સ એનું રદ ના કરવામાં આવે તો તમામ ગામના આજુબાજુ વિસ્તારના જેટલા પણ તાલુકા છે બોડેલીના, અમે મામલતદાર કચેરી અને પોલીસમાં અમે ધરણો કરીશું અને ત્યાં અમે બેસીશું જ્યાં સુધી અમને ન્યાય મળે નહીં. અમારા પેટ, અમારું પેટનું છે અનાજ જે અમને મળે છે અને ચોરો લઈ જઈને ખાય છે, વેચે છે, એટલે હું ભાગીદારી છે આ અધિકારીઓની? કોના જોડે ભાગીદારી કરે છે? અને તમે અહીંયાના ધારાસભ્યની ધોંસ મારો છો, હું કામ મારો છો? એ પણ જનતાના મતથી ચૂંટાયેલો છે, એની જવાબદારી બને છે કે અહીંયા જનતાને અનાજની રક્ષા કરે, ના કે કોઈ ભાગીદારી કે એનું ચોરીમાં સાથ આપે. અગર સાત દિવસમાં કાર્યવાહી નહીં થઈ તો આગળ ગામવાળા બહેનો ભાઈઓ મળીને તમને એક મોટો આંદોલન કરશે અને અમે કાલે મામલતદાર અને પોલીસમાં એક આવેદનપત્ર પણ આપવાના છે.
આજે જે થયું છે કે મારામારીનો બનાવ એક બન્યો છે, તો જે એ હતા કે જેમને રાખ્યા હતા, કહ્યું હતું કે ભાઈ આમને લઈને તમારે વિતરણ કરવાનું છે, એ લોકો જોવા આવ્યા અને એમની જોડે મારામારી થઈ એવી એક ઘટના બની છે ને આમાં હજુ પણ પોલીસ ફરિયાદ નથી થઈ, તો શું કહેશો?
મને ખબર પડી કે એમને મારામારી થઈ, છોકરાને વાગ્યું છે, મેં ફોટો પણ જોયું, હોસ્પિટલમાં પગમાં માર્યું છે, પગ જ તોડી નાખ્યું છે, હોસ્પિટલમાં એડમિટ છે. અગર પોલીસ આને એના જે માર્યું છે એના પર એફઆઈઆર ના કરે તો પોલીસને પણ અમે કાયદેસર એમના પર અમે એક અરજી કરીશું.
અને કૂપનો.